આ જેને કોઈએ લેટર લખ્યો છે એમાં લેટરમાં પાંચ જણા સિવાય કોઈની સહી નથી બધાના નામ એમને લખી નાખેલા છે કોઈને રજૂઆત કરવામાં કર્યું હોય તો બધાના લેટરમાં સયું પણ હોવી જોઈએ જે કોઈના નામ લખ્યા છે એની સયું પણ હોવી જોઈએ પણ હું તમને ફોન કરીને પૂછું કે ભાઈ તમે આમ તો કોઈ ના તો એમને પાડવાનું નથી પણ સયું કોઈએ કહે નથી આ એક પાર્ટીને બદનામ કરવાનો વિષય છે અને જે લોકોએ જેને લઈ કઈ જેને કીધું છે તમે એમ કહો છે કે ભાઈ પોપટભાઈ ટોળિયા પોપટભાઈ ટોળિયા તો આપ કોંગ્રેસમાં જઈ આવ્યા છે જીપીપીમાં જઈને પણ આવ્યા છે અને બધા લોકો અમે સાથે મળીને આજે જે દસ હજાર કુંડાનું વિતરણ અમે વિધાનસભા અડસઠમાં કર્યું બધા લોકો યુવા મોરચો બક્ષીપંચ મોરચોથી માંડી અમારા પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ મહાન વલ્લભભાઈ રમેશભાઈ પરમાર બધા બોર્ડના આગેવાનો સાથે રહીને અમે વિતરણ કર્યું છે બધું ક્યાંય કોઈ જાતની નારાજગી નથી કોઈ હશે બે પાંચ લોકો તો એના મનમાં જે હોય આપણને ખ્યાલ ન હોય આપણે સંગઠનનું માળખું રચાવાનું જે જઈ રહ્યું છે એટલા માટે જ આ લેટર લખીને જે કાંઈ કરવામાં આવ્યું છે પાર્ટીને બદનામ કરવા માટેની એની એકા સાજીશ હોઈ શકે જે લોકોએ લખ્યો હોય એને રજૂઆત કરવાની અધિકાર છે પરંતુ આ રીતે વાયરલ થાય એ પાર્ટીની પદ્ધતિ નથી આખો ઉપયોગ આઠો હું વર્ષો થયા બોર્ડ પ્રમુખ હતો શહેરનો મહામંત્રી હતો ડેપ્યુટી મેયર હતો કોર્પોરેટર તો પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે સંગઠનની રચના થતી હોય ત્યારે સ્વાભાવિક અપેક્ષા હોય અને કહી શકે પણ યોગ્ય જગ્યાએ પાર્ટીના રજૂઆત કરવાનો બધા નથી છે